નમસ્કાર ને જય માતાજી મિત્રો. મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ ધનાધન સ્ટોરીમાં. અને મિત્રો, આજે આપણે એક નવી વાર્તા લઈને આવ્યા છીએ, જે વાર્તા સાંભળવાથી તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. તો વાર્તાને ધ્યાનપૂર્વક સાંભળો અને તમારા અન્ય મિત્રો સુધી શેર કરો. તો મિત્રો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. મિત્રો, આજની વાર્તા એક ટીચરની છે, એટલે ધ્યાનપૂર્વક સાંભળજો અને બહુ મજા આવશે. નમસ્તે મિત્રો, મારું નામ કિરણ છે અને હું ધોરણ પાંચની ટીચર છું. એક દિવસની વાત છે, તમને શેર કરવા જઈ રહી છું. જે દિવસે મારા પડોશીનો છોકરો ભાવનગરમાં અભ્યાસ કરતો હતો અને મારે શાળામાં પાંચ વાગે છૂટી જાય છે. પછી બીજે દિવસે દસ વાગે મારે શાળામાં જવાનું થાય છે. એ પછી સાંજે મારા સાથે તે થયું એ બાપરે મિત્રો, મારી નોકરી ગોંડલમાં છે અને હું પણ શિહોરની રહેવાસી છું. હું પણ નોકરી ગોંડલથી હોવાથી હું ત્યાં સેટ થઈ ગઈ હતી. અમારી પડોશમાં એક પરિવાર રહેતો હતો. તે સ્વભાવથી એ લોકો સારા હતા. એમના ઘરમાં રમેશ નામનો એક છોકરો હતો. તેનો અભ્યાસ ભાવનગરમાં ચાલતો હતો અને તે શનિ રવિને આવતો હતો. હું થોડા દેખાવડી હતી એટલે લોકો હંમેશા મારી તરફ વખાણ કરતા હતા. મારા પતિ કોલ સેન્ટરમાં જોબ કરતા હતા અને રાત્રે આઠ વાગ્યે આવી જતા હતા. મારી સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો અને રમેશ મારી પાસે બોલપેન લેવા માટે આવ્યો. તે બોલ્યો, કિરણ મેડમ ક્યાં છો? તે મેં જવાબ આપ્યો કે હું બાથરૂમમાં હતી. મેં કીધું, રમેશ પાંચ મિનિટ રોકાઈ જા, હું આવું છું. તેણે કહ્યું, ઠીક છે મેડમ. રમેશ થોડીવાર બેઠો એવામાં હું બહાર આવી અને કહ્યું, રમેશ શું થયું છે, શું કામ છે? તો તેણે જોતાની સાથે ઊભો થઈ ગયો અને મારી છાતી ઉપરથી નીચે સુધી રૂમાલથી વીંટેલેલી હતી અને રમેશ એક જ ધારો મારી સામે જોવા લાગ્યો. હું એની ચાલને ઓળખી ગઈ હતી, તેને શું વિચારી લીધું હતું અને કીધું, રમેશ આ લે પેન. તેણે કહ્યું, આ લાવો. તેને પછી બોલપેન આપી અને હું મારા વાળ સરખા કરવા લાગી. મને દર્પણમાંથી પાછો દેખાતું હતું. રમેશ હજી ત્યાં જ ઊભો હતો. હું મનમાં હસતી હતી કારણ કે એને મારા પર વિશે લડ્ડુ ફૂટતા હતા. લાગ્યું કે પાછો હું જોયું તો મેડમ બોલ્યા, મારી પાસે બીજી એક વાત કહેવી હતી. તેથી મેં સામે જોઈને કહ્યું, હા બોલ, શું કહેવી છે? રમેશે કીધું, તમારા સ્કૂલનો ટાઈમ કેટલો છે? મેં કીધું, દસ વાગ્યાનો છે. કેમ, શું કામ હતું તારે? તે બોલ્યા, ના કાંઈ નહીં, એમ જ પૂછી લીધું. રમેશ જતો રહ્યો. હું દરવાજો બંધ કરવા લાગી અને જોયું તો રમેશ પાસો હોવાથી જોતો હતો. હસતા હસતા દરવાજો બંધ કર્યો અને પછી તે મારી તૈયારી પૂરી કરી ગુલાબી સાડી પહેરી હું ત્યાં તૈયાર થઈ એક્ટિવા લઈ અને ઘરેથી નીકળી ગઈ.
રમેશ તેના ઘરની ગેલેરીમાંથી મને જોતો હતો. મેં જોઈ લીધું અને હવે હાથ ઊંચો કરી અને બાય બાય કરી દીધું હતું. એ પણ હાથ ઊંચો કરી બાય બાય કરવા લાગ્યો હતો. આજે શનિવારનો દિવસ હોવાથી હું એ દિવસે મારા ઘરે કામ હોવાથી ચાર વાગે નીકળી ગઈ. મારી નજર બજારમાં પાર્લર પર પડી. ત્યાં રમેશ ઊભો હતો અને કાંઈક લેતો હતો. મને જોઈ અને ફટાફટ મારી પાછળ આવ્યો અને થોડીવાર પછી તેણે મારા ઘરે આવ્યો. અરે મેડમ, તમે આજે વહેલા કેમ? હું બોલ્યો, મારે મોલમાં જવું છે એટલે. તો તેણે કહ્યું, અરે મેડમ, તમને વાંધો ન હોય તો હું સાથે આવું. મેં કહ્યું, પણ તું શું કરીશ મારી સાથે આવીને? બોલ્યો, સરસ, બસ એમ જ ફરવા આવું છું. મેં કહ્યું, ઠીક છે, ચાલ. પછી મારી પાછળ બેસી ગયો અને ત્યાં મમ્મી બૂમ પાડી, રમેશ ક્યાં જાય છે? તો હું બોલ્યો, આવું છું, મેડમની સાથે જ આવું છું. જે જરા બ્રેક મારી રમેશ મને ચોંટી ગયો અને મારી કમર પર હાથ લગાવી દીધો અને હું કહ્યું, કિરણ મેડમ, ધીરે ધીરે ચલાવો, નહીતર એક્સિડન્ટ થઈ જાય છે. પછી એના પર હાથ ઉપરથી સુધી લઈ અને તેણે કીધું, રમેશ થોડો પાછો બેસ, મને ગાડી ચલાવવામાં બરાબર ફાવે. તે બોલ્યો, સોરી મેડમ, હું ભૂલી ગયો છું. પછી મોલ આવી ગયો અને અમે મોલમાં ગયા. રમેશ મારી તરફ જોતો હતો અને મારી સાડી થોડી દૂર થઈ જાય છે એટલે મજા લૂંટી લેતો હતો. મને તેની એક જ નજર જોતો અને હું પછી સાબુ લેવા માટે વાંકી વળી એટલે તે પાછો આવી ગયો અને વ્યવહાર એવો કરવા લાગ્યો હતો કે મને કાંઈ ખબર ન પડી. પછી અમે બંને ત્યાંથી નીકળી ગયા અને પછી ઘરે પહોંચી ગયા. રમેશ તેના ઘરે ગયો અને હું પણ આવી અને સાંજે હું મારા પતિ સાથેનું ભોજન જમતા જમતા જમ્યા પછી અમે ગરમી લાગી એટલે હું અગાસી ઉપર ફરતી હતી. સામે રમેશ એક્સરસાઇઝ કરતો હતો. તે મને જોઈ ગયો અને મારા હાથ ઉપર કરી મને ઈશારા કરવા લાગ્યો અને કહેતો હતો, મેડમ હું ત્યાં આવું? મેં કીધું, ના, મારા પતિ હજી જાગે છે. તેના ઈશારામાં સમજાયું હવે તે રહ્યો નહીં અને તે શું થયું, તે ધાબુ કૂદી અને અમારા ઉપર ઘરે આવી ગયો અને મને બોલવા લાગ્યો. હું પણ ઉપર ગઈ અને મેં કીધું, શું કામ આવ્યો રમેશ? સવારે આપણે તો સાથે મોલમાં જઈ આવ્યા હતા. પછી ત્યારે હું કામ આવ્યો મેડમ, તમને જોવાનું મન થયું એટલે હું આવી ગયો છું. હું બોલી, રમેશ બદ બદમાશ એ મને નાઇટ સૂટ પહેરી અને એટલે મારા ઢીંચણ ન સાફ દેખાતા હતા. મેં મારા સફેદ ઢીંચણ જોઈ પાણી પાણી થઈ ગયો. મેં કીધું, રમેશ મોડું બહુ થઈ ગયું છે, તું તું અહીં રહી, મને વાત ખબર હતી, રાત્રે તે પૂરી તૈયાર થઈ આવજે મોડી રાત્રે રાત્રે હું મારી અગાસી ઉપર મોબાઈલ જોતી હઈશ. રમેશ આવી ગયો, મેડમ શું કરો છો? મેં કહ્યું, કાંઈ નહીં, આવી ગયો. બોલ્યો, હા મેડમ. રમેશ ત્યાં બાજુમાં રહ્યો હતો. મેં પગ થોડા ભેગા કરી દીધા હતા અને દેખાતું બંધ થઈ ગયું હતું. પછી મને અડ્યો અને તેના એ વાતો ચાલુ રાખી એટલે એ મને એવું લાગતું હતું કે કાંઈ વાત ખરાબ ન હતી અને એનો અંગૂઠો મને લાગ્યો અને મને લાગતો હતો કે એ કામ માટે કહ્યું, રમેશ શું છે?
રમેશ વગર ગભરાએ મને બાહોમાં જકડી લીધી એટલે હું પણ તૈયાર થવા લાગી અને મેં મારા પતિ અઠવાડિયે મારો નંબર લેતા અને મારી મજાક રમેશ સાથે જાગવા લાગી અને મારા લોખંડની લોખંડની સીડી દેખાડી ત્યારે મારા પતિ ઉધરસ ખાવાનો અવાજ આવ્યો. ફટાફટ ત્યાંથી નીકળી ગયો અને કીધું, સવારે મળશું મેડમ, બાય બાય. હું મારા દુખતા પગ ઉપર ધીરે ધીરે નીચરતી ઉતરતી રહી. મારા પતિ સાથે વાત કરતાં કરતાં ખારી સિંગ ખાવા લાગી. જો મિત્રો, કોઈ સારો સ્ટુડન્ટ હોય તો તેની તમારે ગમે ત્યારે તેને પૂછીને જવાબ આપશો અને તે શીખવામાં મદદ જશે. અને કોઈ આજે એવું કર્યું અને તેને નહોતું સમજાયું અને કહ્યું તેને તે પ્રેક્ટિકલ થિયરી બંને વિષય ઉપર સમજાવ્યું. મિત્રો, જો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે મળીશું એક નવી વાર્તામાં. ત્યાં સુધી સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આવી જ વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.